નમસ્કાર બાળ દોસ્તો, આપ સૌ મજામાં હશો. અત્યારે આપ સૌ ઘરે રહીને જ આપનો અભ્યાસ કરી રહ્યા છો. વાલી મિત્રો, આપને પણ ખૂબ ખૂબ નમસ્કાર. આપ સૌ પણ આપના બાળકોના શિક્ષણ માટે ખૂબ જ ચિંતિત છો અને સતત એમની સાથે રહી અને માર્ગદર્શન આપતા રહો છો અને આપનું બાળક સરળતાથી શિક્ષણ મેળવે એ માટે સતત પ્રયત્નશીલ છો. આજના આપણા આ એપિસોડમાં આપણે કેટલાક નવા મૂળાક્ષર અને માત્રાઓનો પરિચય મેળવવાના છીએ. પરંતુ આજના એપિસોડની શરૂઆત કરતા પહેલાં, એટલે કે નવા મૂળાક્ષરનો પરિચય મેળવતા પહેલાં, આપણે ગયા એપિસોડમાં કેટલાક મૂળાક્ષરોનો પરિચય મેળવ્યો હતો, એને એકવાર ફરીથી તાજું કરી લઈએ. તો ચાલો એ મૂળાક્ષરને એકવાર જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર જોઈને તો આપ ખુશ થઈ ગયા હશો અને આનું નામ તો હવે તમને યાદ રહી ગયું છે. હા, આ છે પતંગ. પણ પતંગ કઈ રીતે લખાય છે એ આપણા માટે ખૂબ જ અગત્યનું છે, કારણ કે અહીંયા આપણે પનો પરિચય પણ મેળવવાનો છે અને પતંગ લખતા પણ શીખવાનું છે. તમે પણ તમારા મમ્મી પપ્પાની મદદથી આ શબ્દ લખ્યો હશે. ફરીથી એકવાર એ જોઈ લઈએ. હા, આને આ શબ્દનું તમારે વાંચન પણ કરવાનું છે. આ લખ્યું છે પતંગ અને આપણે જે નવો અક્ષર શીખ્યા હતા તે છે પ, બરાબર ને? અને તમે તમારા મમ્મી પપ્પાની મદદથી આવા જુદા જુદા શબ્દો પણ લખ્યા હશે. તો આ અક્ષર તમને યાદ રહી ગયો છે. ચલો બીજો અક્ષર જોઈ લઈએ. અને તમને તો યાદ જ હશે કે ભાઈ પતંગ પછી આપણે બીજો કયો અક્ષર શીખ્યા હતા? તો બીજું છે, હા, ડમરું. અને આમાં આપણે જે નવો અક્ષર શીખ્યા હતા તે છે ડ. અને હા વિદ્યાર્થી મિત્રો, ડ કઈ રીતે લખાય છે એ આપણે વારંવાર મહાવરો કરીને યાદ રાખવાનું છે અને ડ સારી રીતે લખવાની તમારે પ્રેક્ટિસ પણ કરવાની છે. તો આ શબ્દ છે ડમરું. આના પછીનો કયો મૂળાક્ષર શીખ્યા હતા જરા જોઈ લઈએ એકવાર. હા, આ તો છે તડબૂચ. અને ત શીખ્યા છીએ. અને ત કઈ રીતે લખાય છે? તો આ રીતે આપણે અહીંયા ત લખતા શીખ્યા છીએ અને તમે પણ આનો મહાવરો કર્યો જ હશે. અને ચોથો અક્ષર શીખ્યા હતા, હા, ફેણ. અને ફેણમાં અણ.
તો વિદ્યાર્થી મિત્રો, ચારે ચાર મૂળાક્ષર ફરીથી આપણે એકવાર અહીંયા જોયા છે અને તમે એનું લેખન પણ કર્યું હશે. તમારા મમ્મી પપ્પાએ તમને એવા મૂળાક્ષર કઈ રીતે લખાય એ શીખવું પણ હશે. અને અહીંયાથી આપણે એના લગતી જુદી જુદી પ્રવૃત્તિઓ પણ જોઈ હતી કે ભાઈ બે લીટીની વચ્ચે કઈ રીતે જગ્યા રાખીને દરેક મૂળાક્ષરનું આપણે લેખન કરવું જોઈએ. સાથે જ એક પ્રવૃત્તિ એવી પણ અહીંયાથી સૂચવી હતી કે ભાઈ છાપું હોય અથવા એવું કોઈ પણ સાહિત્ય છે કે જેમાં આ મૂળાક્ષર આવતા હોય તેના પર તમારે શું કરવાનું હતું? ગોળ કરવાનું હતું. તો આ બધી પ્રવૃત્તિ તમે જરૂરથી કરી હશે. હવે આજે આપણે જે મૂળાક્ષર શીખવાના છીએ તેની શરૂઆત કરતા પહેલાં એક સરસ મજાનું ગીત સાંભળીએ અને ગીત સાંભળવાની તો બહુ જ મજા આવશે. તો ચાલો સાંભળીશું એક સરસ મજાનું ગીત.
નહાય નદીમાં નહાય છોકરો, નહાય નદીમાં નહાય, નહાય નદીમાં નહાય છોકરો, નહાય નદીમાં નહાય. તરે ડૂબકી ખાય છોકરો, નાય નદીમાં નાય, તરે ડૂબકી ખાય છોકરો, નહાય નદીમાં નહાય. દૂધ પીને છાશ પીએ, શૈલી બેન બે ગ્લાસ પીએ. દૂધ પીએ ને છાશ પીએ, શૈલી બેન બે ગ્લાસ પીએ. તાજું દૂધ ને તાજી છાશ, શૈલી બેન ને ભાવે ખાસ. તાજું દૂધ ને તાજી છાશ, શૈલી બેન ને ભાવે ખાસ. પમ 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 પીપુડી વાગે, ડમ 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 ડમરું વાગે. પમ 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 પીપુડી વાગે, ડમ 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 ડમરું વાગે. બંસી કનૈયાની વાગે ત્યારે છમ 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 ગોપીઓ નાચે. બંસી કનૈયાની વાગે ત્યારે છમ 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 ગોપીઓ નાચે. રેતીના ઢગલા છે રણમાં, રણ વસ્યું છે રત્ના કણમાં. રેતીના ઢગલા છે રણમાં, રણ વસ્યું છે રત્ના કણમાં. બાળક રમતું અહીંયા ઘર ઘર, ધજા ફરકતી અહીંયા ફર ફર. બાળક રમતું અહીંયા ઘર ઘર, ધજા ફરકતી અહીંયા ફર ફર. બાળક રમતું અહીંયા ઘર ઘર, ધજા ફરકતી અહીંયા ફર ફર.
બાળકો, તમને જોડકણા સાંભળવાની મજા પડી ને? તો ચાલો હવે તમે પણ સાથે સાથે આ જોડકણા ગાઓ.
નહાય નદીમાં નહાય છોકરો, નહાય નદીમાં નહાય, નહાય નદીમાં નહાય છોકરો, નહાય નદીમાં નહાય. કરે ડૂબકી ખાય છોકરો, નાય નદીમાં નાય, કરે ડૂબકી ખાય છોકરો, નહાય નદીમાં નહાય. દૂધ પીને છાશ પીએ, શૈલી બિન બે ગ્લાસ પીએ. દૂધ પીને છાશ પીએ, શૈલી બિન બે ગ્લાસ પીએ. તાજું દૂધ ને તાજી છાશ, શૈલી બેનને ભાવે ખાસ. તાજું દૂધ ને તાજી છાશ, શૈલી બેનને ભાવે ખાસ. પમ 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 પીપુડી વાગે, ડમ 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 ડમરું વાગે. પમ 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 પીપુડી વાગે, ડમ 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 ડમરું વાગે. બંસી કનૈયાની વાગે ત્યારે છમ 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 ગોપીઓ નાચે. બંસી કનૈયાની વાગે ત્યારે છમ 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 ગોપીઓ નાચે. રેતીના ઢગલા છે રણમાં, રણ વસ્યું છે રેતના કણમાં. રેતીના ઢગલા છે રણમાં, રણ વસ્યું છે રેતના કણમાં. બાળક રમતું અહીંયા ઘર ઘર, ધજા ફરકતી અહીંયા ફર ફર. બાળક રમતું અહીંયા ઘર ઘર, ધજા ફરકતી અહીંયા ફર ફર. બાળક રમતું અહીંયા ઘર ઘર, ધજા ફરકતી અહીંયા ફર ફર.
વિદ્યાર્થી મિત્રો, ગીત સાંભળવાની મજા આવી ને? બહુ જ મજા આવી. હા, તો હવે તૈયાર થઈ જાઓ. હું આજે તમને બે મૂળાક્ષર અને બે નવી માત્રાઓનો પરિચય કરાવવાનો છું. અને આ મૂળાક્ષર કયા કયા હશે જરા વિચારો જોઈએ. હા, તો ચાલો જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા એક સરસ ચિત્ર દેખાઈ રહ્યું છે અને આ ચિત્ર શાનું હશે વિચારો તો. આ છે ઈયળ. અને ઈયળ કઈ રીતે લખાય એ પણ હું તમને અહીંયાથી બતાવું છું. તો આ લખ્યું આપણે ઈયળ છે ને. અને આજે આપણે જે મૂળાક્ષરનો પરિચય કેળવવાનો છે તે છે ઈ. તો ફરીથી એકવાર આ ચિત્ર જોઈ લો. ફરીથી હું તમને એકવાર ચિત્ર બતાવી દઉં છું. આ છે ઈયળ અને ઈયળ કઈ રીતે લખાય છે? આ રીતે. અને તમારે ધ્યાનથી જે અક્ષર જોવાનો છે તે છે ઈ. અને આ અક્ષર તમારે તમારી નોટમાં કે સ્લેટમાં પણ લખવાનો છે. આવો જ બીજો એક અક્ષર પણ આજે અહીંયા આપણે શીખવાના છીએ. એકવાર પહેલા આપણે આ શબ્દનું વાંચન કરી લઈએ. ઈયળ.
ઈયળ, બરાબર ને? ચાલો બીજું ચિત્ર જોઈએ. તો આ ચિત્ર શાનું હશે? હા, તમે આ ચિત્રને ઓળખો છો, પણ આને શું કહેવાય? તો આને કહેવાય ઈસ. આને કહેવાય ઈસ. અને આમાં આપણે જે અક્ષર શીખવાનો છે તે છે ઈ. તે છે ઈ. જુઓ, ઈયળમાં પણ આપણે ઈ શીખ્યા અને ઈસમાં પણ આપણે ઈ શીખ્યા છીએ. બંને બોલાય છે ઈ, પણ લખાય છે જુદી જુદી રીતે. એ જ રીતે ઉચ્ચારણ પણ એનું જુદી જુદી રીતે થાય છે. આવો આગળનું ચિત્ર જોઈએ. આ શું દેખાઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો? હા, આ કોઈ મકાનની દિવાલ છે અને દિવાલમાં શું દેખાઈ રહ્યું છે? હા, તિરાડ. પણ તિરાડ લખાય કઈ રીતે? તો જોઈ લો. હા, આ લખ્યું છે તિરાડ. અને હવે તો આ બધા જ મૂળાક્ષરથી આપણે સારી રીતે પરિચિત થઈ ગયા છે. અને આમાં જે નવી માત્રા છે એ આપણા માટે છે તી. હવે તમને એવું થશે કે પહેલા ઈ અને ઈની વાત કરી, તો હવે તી, તો એ પણ આપણે અહીંયા સમજીશું. આવો ચોથું ચિત્ર જોઈ લઈએ. આ છે પીપળો, એટલે કે પીપળાના ઝાડનું આ ચિત્ર છે. અને કઈ રીતે લખાય? તો હા, પીપળો છે ને. અને અહીંયા પણ જે આપણે શીખવાનું છે તે છે પી. અહીંયા પણ જે શીખવાનું છે તે છે પી. એટલે કે પી લખવા માટે શાનો ઉપયોગ કર્યો છે? ઈનો ઉપયોગ કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચાર શબ્દો જોયા અને આ ચાર શબ્દોમાં જે બે વર્ણ છે, એટલે કે બે અક્ષર છે, એક છે ઈ અને બીજો છે ઈ. અને એના પછી જે આપણે બે શબ્દો જોયા, તિરાડ અને પીપળો, એ બંનેમાં ક્રમશઃ ઈ અને પછી ઈનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તમને એવું થશે કે ઈ તો આ રીતે લખાય અને તિરાડમાં તો ઈ ક્યાંય છે નહીં, પણ જ્યારે તમે તી બોલો છો ત્યારે શું બોલો છો? ઈ બોલો છો. તેવી જ રીતે પી બોલો છો, એટલે કે પીપળા માટે પી બોલો છો, ત્યારે પણ આપણે શું બોલીએ છીએ? ઈ બોલીએ છીએ, પીપળો અને તિરાડ. તો અહીંયા આપણે આવી આ બે માત્રાઓનો પરિચય કેળવવાનો છે અને એનાથી બનતા જુદા જુદા શબ્દો કઈ રીતે બોલી શકાય, કઈ રીતે લખી શકાય એ પણ આજે આપણે અહીંયા શીખવાના છે.
અહીં કેટલાક કાર્ડ આપેલા છે. આ કાર્ડની એક તરફ ચિત્ર અને તેના નામનો પ્રથમ અક્ષર અને બીજી તરફ તેના નામ અને તેનો પ્રથમ અક્ષર આપેલો છે. તો ચાલો હવે આ કાર્ડમાં આપેલા ચિત્રોની ઓળખ મેળવીએ.
જુઓ તો, આ ચિત્ર શાનું છે? આ ચિત્ર છે પીપનું, કેમ ખરું ને? અને આ છે પી. આ છે તીર અને આ છે તી. આ જુઓ, આ છે સિતાર, જે એક વાજિંત્ર છે, અને આ છે સી. આ છે સિપાઈ અને આ સી. એ પછી આ જુઓ, આ છે કીડી અને આ છે કી. આ છે દીપક અને આ છે દી. આ છે નિસરણી અને આ છે ની. બાળમિત્રો, ચાલો ફરી આ શબ્દ ચિત્રકાર્ડને ઓળખી લઈએ. જુઓ તો, આ ચિત્ર શાનું છે? આ ચિત્ર છે પીપનું, કેમ ખરું ને? અને આ છે પી. આ છે તીર અને આ છે તી. આ જુઓ, આ છે સિતાર, જે એક વાજિંત્ર છે, અને આ છે સી. આ છે સિપાઈ અને આ સી. એ પછી આ જુઓ, આ છે કીડી અને આ છે કી. આ છે દીપક અને આ છે દી. આ છે નિસરણી અને આ છે ની.
તો હવે તો વિદ્યાર્થી મિત્રો પાક્કું થઈ ગયું હશે કે ભાઈ ઈ અને ઈ અને એ બંને માત્રાઓ એટલે કે એક અક્ષરની આગળ લખાય તે પણ ઈ છે અને અક્ષરની પાછળ લખાય તે પણ ઈ છે, અને તેને કઈ રીતે લખવાનું અને કઈ રીતે બોલવાનું તે તમે અહીંયા કેટલાક શબ્દોની મદદથી શીખ્યા અને જાણ્યું પણ છે. અને આવી તો ઘણી બધી રમતો પણ છે અને તમને રમત તો બહુ જ ગમે છે. વાલી મિત્રોને પણ એક વિનંતી કે અહીંયાથી શબ્દોને જોડવાની, શબ્દોના પરિચય માટેની એક પ્રવૃત્તિ આપણે બતાવી રહ્યા છીએ. શક્ય હોય તો આપ પણ આવા ચિત્રો અથવા આવા શબ્દોને જોડી અને બાળક સારી રીતે એ અક્ષરને ઓળખી શકે, એ શબ્દોને ઓળખી શકે તે માટે આપ પણ આવી પ્રવૃત્તિ ઘરે કરાવી શકો છો. તો આપ પણ આને ધ્યાનથી જોશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, રેલગાડીથી તો તમે પરિચિત જ છો, તો આ રેલગાડી સાથે જોડાયેલી એક સરસ મજાની પ્રવૃત્તિ આપણે અહીંયા જોઈશું.
બાળમિત્રો, આ જુઓ, અહીં શબ્દ ચિત્રકાર રૂપી રેલગાડી આપેલી છે, પરંતુ આ રેલગાડીના બધા ડબ્બા છૂટા છે. હવે આ ડબ્બાઓને એક પછી એક જોડીને એવી રીતે રેલગાડી બનાવવાની છે કે જેથી ડબ્બામાંના ચિત્ર અને નામની પાછળ તે જ વસ્તુના નામનો ડબ્બો આવે. તો ચાલો આપણે ડબ્બાઓને જોડી રેલગાડીને બનાવીએ.
પ્રથમ આવશે આ એન્જિનનો ડબ્બો. આ એન્જિનમાં પતંગનું ચિત્ર અને પતંગ શબ્દ છે, તો તેની પાછળ આ પતંગ લખેલો ડબ્બો જોડાશે. હવે આ ડબ્બામાં ડમરૂનું ચિત્ર અને ડમરૂ લખેલું છે, તેથી તેની પાછળ આ ડમરૂ લખેલો ડબ્બો જોડાશે. આ ડબ્બામાં તડબૂચનું ચિત્ર અને તડબૂચ લખેલું છે, તેથી તેની પાછળ આ તડબૂચ લખેલો ડબ્બો જોડાશે. હવે આ ડબ્બામાં ફેણનું ચિત્ર અને ફેણ છે, તેથી તેની પાછળ આ ફેણ લખેલો ડબ્બો જોડાશે. જે ડબ્બામાં ઈયળનું ચિત્ર અને ઈયળ લખેલું છે, તેથી હવે તેની પાછળ આ ઈયળ લખેલો ડબ્બો જોડાશે. આ ઈયળ લખેલા ડબ્બામાં ઈસનું ચિત્ર અને ઈસ લખેલું છે, તેથી તેની પાછળ આ ઈસ લખેલો ડબ્બો જોડાશે. જેમાં પીપળાનું ચિત્ર છે અને પીપળો લખેલું છે, તેથી તેની પાછળ આ પીપળો લખેલો ગાર્ડનો ડબ્બો જોડાશે, જે રેલગાડીનો છેલ્લો ડબ્બો છે. તો આમ ચિત્રો અને શબ્દોથી બનેલી રેલગાડી તૈયાર થઈ ગઈ. ચાલો તો ફરી આ રેલગાડીમાંના બધા શબ્દોને ઓળખી લઈએ. આ છે પતંગ, ડમરું, તડબૂચ, ફેણ, ઈયળ, ઈસ અને પીપળો.
મજા આવીને વિદ્યાર્થી મિત્રો? કેટલા ડબ્બા હતા રેલગાડીમાં તમે ગણ્યા છે? નથી ગણ્યા? તો હવે આ ધ્યાન રાખજો કે ભાઈ રેલગાડીમાં કેટલા ડબ્બા હતા. અને શબ્દો તો તમને યાદ જ છે કે સૌથી પહેલો કયો શબ્દ હતો? હા, પતંગ. અને સાથે ચિત્ર પણ હતું. અને પછી તો પતંગ સાથે પતંગને જોડ્યો, પછી શું જોડ્યું? ડમરું સાથે ડમરુને જોડ્યું અને આપણી રેલગાડી તૈયાર થઈ ગઈ. મજા આવીને? તો તમે પણ આવી પ્રવૃત્તિ તમારા મમ્મી પપ્પાની મદદથી જરૂર કરજો. સારું, આજે આપણે જે ઈ અને ઈની વાત કરી રહ્યા છીએ તેનાથી બનતા કેટલાક શબ્દોનો પરિચય મેળવીએ. તો ચાલો, તમારે પણ મારી સાથે આ શબ્દો જોવાના છે. હું અહીંયાથી જેમ બોલું તેમ તમારે શબ્દોનું ઉચ્ચારણ પણ કરવાનું છે અને પછીથી તમારા મમ્મી પપ્પાની સાથે બેસીને શબ્દો લખવાના પણ છે. તો ચાલો જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપ જોઈ રહ્યા છો. હવે આ શબ્દમાં આપણે આજે એક જે નવી માત્રા શીખ્યા છીએ ઈ, તેનો પરિચય છે અને શબ્દ આ રીતે બોલાશે. પિતા. બોલો જોઈએ, પિતા. અને આમાં શું જોડાયું છે? તો ઈ જોડાયું છે. એ કઈ રીતે? આમાં કઈ માત્રા જોડાઈ છે? તો ઈ ની માત્રા જોડાયેલી છે. એ પણ આપણે કઈ રીતે જોડાઈ છે જરા સમજી લઈએ છીએ. બીજો શબ્દ જોઈએ, હા, આ લખ્યું છે રવિવાર. ફરીથી એકવાર બોલો જોઈએ, રવિવાર. ત્રીજો શબ્દ જોઈએ પિયર. શું લખ્યું છે? પિયર. ચોથો શબ્દ છે વિધિ. વિધિ. તમારે પણ મારી સાથે બોલવાનું છે. અને પાંચમો શબ્દ છે તિથિ. કયો શબ્દ છે? તિથિ. તમે આના પહેલા જે પણ બધા મૂળાક્ષર અને શબ્દો શીખ્યા હતા તેમાં આવી કોઈ માત્રા નહોતી, પણ હવે તમે એવું સમજી ગયા છો કે આ ઈ છે અને આ આગળ લખાતી ઈ છે, એટલે કે ઈયળમાં જે ઈનો ઉપયોગ આપણે કર્યો હતો તે જ ઈ અહીંયા આપણે આ રીતે લખેલી છે. બરાબર? ફરીથી એકવાર એ ઈને આપણે જોઈ લઈએ અને એકવાર શબ્દો પણ બોલી લઈએ. તો અહીંયા ઈ છે, કલર બદલાયો છે, એ આપણે શું લખ્યું છે? ઈ. અને શબ્દ હવે બને છે પિતા. તેવી જ રીતે પિયર, રવિવાર. અહીંયા જુઓ, ઈ બે વાર છે અને શબ્દ છે તિથિ. અહીંયા પણ એવું છે અને શબ્દ છે વિધિ. ચાલો આવા બીજા કેટલાક શબ્દો પણ આપણે જોઈ લઈએ. ગીરી, ગતિ, દિન, હિના, પીન. હવે તો તમે સમજી જ ગયા છો કે આ બધા જ શબ્દોમાં ઈની માત્રા છે, પણ ઈ કઈ છે? ઈયળ માટે જે ઈ આપણે ઉપયોગમાં લીધી હતી તે છે, અને એને ગુજરાતી ભાષામાં રસ્વઈ કહેવાય છે. એ તમે જેમ મોટા થશો તેમ તમે એ પણ સમજશો. આપણે અહીંયા એને કઈ રીતે લખવાનું છે એ ખાલી એકવાર જોઈ લઈએ. આમાં પણ બે વાર ઈ છે, એટલે ગિરી, દિન, ગતિ, પીન, હિના. તો આટલું તમે સમજી ગયા. એના પછી આપણે ઈસ માટે ઈ જોઈ હતી અને ઈ કઈ રીતે લખવાની છે એનાથી બનતા કેટલાક શબ્દો આપણે અહીંયા જોઈશું. આ શબ્દ છે પાડી. અહીંયા જુઓ, એ જુદી રીતે લખાય છે. પહેલા જે શબ્દો જોયા તેમાં અક્ષરની આગળ હતી અને હવે અક્ષરની પાછળ છે, એટલે આ પાડી આવું આપણે આનું ઉચ્ચારણ પણ કરીશું. તેવી જ રીતે તીડ, પીપ, નીર, તીર છે ને? અને આ ઈ કઈ રીતે લખવાની છે તે પણ તમારે ધ્યાન રાખવાનું છે અને આવી જ રીતે તમારી સ્લેટમાં અને નોટમાં લખવાની પણ છે. ફરીથી એકવાર જોઈ લઈએ. પાડી, પીપ, તીડ, તીર, નીર. બરાબર છે ને? ચાલો બીજા શબ્દો જોઈએ. હવે તો તમે પણ વાંચો છો. હા, આ છે વીર, પછી રીસ, વીસ, વાડી અને મીરા છે ને? અને આમાં એ ક્યાં જોડાયેલી છે? હા, તે તો હવે તમે સમજી ગયા છો. વીર, વીસ, રીસ, મીરા અને વાડી. અહીંયા ઈ અને ઈ આપણે કઈ રીતે માત્ર અક્ષરો સાથે જોડવાની છે અને તેનાથી જુદા જુદા શબ્દો બનાવવાના છે તેના કેટલાક ઉદાહરણ જોયા. આપ પણ આપના મમ્મી પપ્પાની મદદથી આવા જ શબ્દો બનાવજો અને તમારી નોટબુકમાં લખજો. સાથે જ આ બધા જ મૂળાક્ષરોનો આપણને સારી રીતે પરિચય થાય અને આપણે એને બરાબર ઓળખી લઈએ એટલા માટે એક સરસ મજાની રમત પણ આજે હું અહીંયાથી તમને બતાવવાનો છું અને તમારે પણ આ રમત ઘરે રમવાની છે. તમારે તમારા મમ્મી પપ્પાની મદદથી આવું કાર્ડ અને પાસો બનાવવાનો છે અને એના માધ્યમથી આ રમત રમતા રમતા બધા જ મૂળાક્ષરને સારી રીતે ઓળખવાના પણ છે. તો રમત માણવી છે ને? તો ચાલો એ રમત એક વિડીયોના માધ્યમથી આપણે અહીંયા જોઈશું.
હવે આ રમત રમતા પહેલા તે વિશે માહિતી મેળવી લઈએ. અહીં મૂળાક્ષરો પ, ડ, ત, ણ, ઈ અને ઈ માટે વિવિધ રંગો સૂચવ્યા છે. આ રંગો આ પ્રમાણે છે, જેમ કે પ મૂળાક્ષર માટે લાલ રંગ, ડ મૂળાક્ષર માટે વાદળી રંગ, ત મૂળાક્ષર માટે લીલો રંગ, ણ મૂળાક્ષર માટે પીળો રંગ, હ્રસ્વ ઈ માટે કાળો રંગ અને દીર્ઘ ઈ માટે સફેદ રંગ. હવે રમતમાં જોડાયેલા વિદ્યાર્થીઓ પૈકી એક વિદ્યાર્થી પાસો ફેંકશે. પાસાની સપાટી જે રંગની આવશે તે રંગ સૂચવતા મૂળાક્ષર ઉપર તે વિદ્યાર્થી પોતાને સોંપાયેલ બટન મૂકશે અને એ મૂળાક્ષર મોટેથી બોલશે. જેમ કે રમતમાં જોડાયેલા વિદ્યાર્થીઓ રમત રમવાની શરૂઆત કરે છે.
તેમાં પ્રથમ વિદ્યાર્થી પાસો ફેંકે છે. પાસો ફેંકતા પાસા પર પીળા રંગની સપાટી આવે છે, તો તે વિદ્યાર્થી પોતાનું બટન લેશે અને ણ મૂળાક્ષર પર પીળું બટન મૂકશે, કેમ કે પીળો રંગ ણ મૂળાક્ષર દર્શાવે છે. અને પછી તે મોટેથી બોલશે ણ. ત્યાર પછી બીજા વિદ્યાર્થીઓનો વારો આવશે. આમ આ રીતે તીરની દિશામાં રમત ચાલતી રહેશે. જૂથના બધા વિદ્યાર્થીઓ પૈકી જે વિદ્યાર્થી પાસાબોર્ડના છેલ્લા મૂળાક્ષર સુધી પહેલા પહોંચે તે વિજેતા ગણાશે.
વિદ્યાર્થી મિત્રો, મજા આવીને? અને પાસો ક્યાં પડતો હતો તમને કલર પણ બધા યાદ રહી ગયા હશે. અને એના માધ્યમથી બધા જ મૂળાક્ષર, એટલે કે આ એકમમાં આપણે જે મૂળાક્ષર શીખ્યા અને ગયા એકમમાં એપિસોડમાં આપણે જે મૂળાક્ષર શીખ્યા હતા, કયા કયા? પ, ડ, ત, અણ, ઈ અને ઈ, આ બધાનો પરિચય આપણને આ પાસાની રમતે સરસ મજાનો કરાવી દીધો. હવે તમે જાતે પણ આવી રમત રમી શકશો. તો તમારા મમ્મી પપ્પાની મદદથી જરૂર આવી રમતમાં તમે જોડાશો. શબ્દ વાંચતા પણ જજો. અહીંયા તમે જોજો કે આ શબ્દ છે સિપાઈ, અને આગળ પણ ઈ છે અને પાછળ પણ ઈ છે, પણ પાછળની ઈ જે આપણે ઈસમાં જોઈ હતી તે રીતે લખેલી છે અને સિપાઈ એટલે કે સીમાં ઈ છે, માત્રાની રીતે અહીંયા જોડેલી છે, એટલે આગળ પણ ઈ છે અને પાછળ પણ ઈ છે. સિપાઈ, આ શબ્દ છે સિપાઈ, બરાબર ને? ફરીથી એકવાર બોલો જોઈએ, સિપાઈ. સરસ. બીજો શબ્દ જોઈશું, વનિતા. વનિતા. દિવસ, દિવસ. સિતાર, સિતાર. ગણિત, ગણિત. સમડી છે ને, અહીંયા ડી પછી ઈ લાગેલી છે ને તે કઈ છે? ઈસવાળી. સમડી. નવસારી, સરકારી, સાણસી, સીતા. તો વિદ્યાર્થી મિત્રો, આજે તો તમને બહુ જ મજા આવી હશે. એક ગીત પણ માણ્યું, સાથે રેલગાડીના ડબ્બાથી અક્ષરો અને શબ્દોને જોડવાની પ્રવૃત્તિ પણ કરી અને પાસાની રમતમાં તો ખૂબ જ મજા આવી. એટલે અહીંયાથી જે પ્રવૃત્તિ બતાવવામાં આવી છે તેવી પ્રવૃત્તિ આપ પણ આપણા બાળકને કરાવો. સાથે જ આવા જુદા જુદા શબ્દો તેને લખવા આપો અને એ લખ્યા પછી એ સાચી રીતે એનું ઉચ્ચારણ પણ કરે તેવો સતત મહાવરો અને અભ્યાસ આપ પણ કરાવતા રહો તેવી જ આપની જોડે અપેક્ષા છે. ફરીથી મળીશું, ત્યાં સુધી આપ આપણા બાળકને વિવિધ પ્રવૃત્તિઓ કરાવતા રહો તેવી અપેક્ષા સાથે.